નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો પ્રકાશ ભુવા. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું છું Aadri gaam ખાતે. અને Aadri gaam એટલે કહેવાય કે દધીચિ ઋષિના જે તપોભૂમિ છે તે તપોભૂમિ ઉપર આપણે આવ્યા છીએ. ત્યાં મહાકાળી માના બેસણા પણ છે અને દધીચિ ઋષિએ જેમના તપોબળ દ્વારા જે અહીંયા ગુપ્ત ગંગા પ્રગટ કરેલી છે તે પણ જોવાલાયક છે. અને ગુફાની અંદર જે સતત ગંગાનો પ્રવાહ વહે છે, હકીકત એ વસ્તુ, એ દ્રશ્ય આહલાદક છે. તો ચાલો કાળિકામાના દર્શન પણ તમને કરાવું છું, ભગવાન ભોળિયાનાથ અને સાથે ગુપ્ત ગંગાના પણ આ વિડીયોમાં દર્શન છે. અને આ વિડીયોની અંદર એવી રસપ્રદ માહિતી છે આ જગ્યા વિશે જે આપ જાણશો તો આપણને સાત્વિક એક અભિમાન થાય આપણા ઇતિહાસ ઉપર કે ભાઈ આપણા ઇતિહાસની અંદર આવા ઋષિમુનિઓ થઈ ગયા છે કે જેના ઇતિહાસના પાને નામ અમર છે. તો ચાલો મિત્રો, મારી સાથે આ વિડીયોમાં બની રહેજો અને ખરેખર ખૂબ મજા પડવાની છે. અને આ મંદિરના ઇતિહાસ વિશે મને આ બાપુ છે અહીંયા જે મહંત છે એ મને પાર્ટિસિપેટ કરવાના છે મારી સાથે અને આખો વિડીયોમાં મારી સાથે બાપુ હશે. તો ચાલો મિત્રો, વધુ વાત ન કરતા સીધો જ આપણે બીજી કઈ ફોર્માલિટીઝ નથી પૂરી કરવી, સીધો જ આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. જય મહાકાલી.
તો મિત્રો, અત્યારે આપણે છીએ દધીચી મુનિના જે આશ્રમ છે, જે તેમની તપોભૂમિની અંદર છીએ અને આ જગ્યાના મહંત પૂજારી બાપા એ પણ મારી સાથે ઉપસ્થિત છે. તો આ જગ્યાના ઇતિહાસ વિશે પણ બાપુ સાથે મારે વાત કરવી છે અને ગુપ્ત ગંગાનું શું રહસ્ય છે, તેમનો શું ઇતિહાસ છે, એમના તરફ પણ આપણે જવું છે અને મહાકાળીમાના બેસણા કેવી રીતે છે, એમનો શું ઇતિહાસ બોલે છે એ પણ આપણે જાણવું છે. બાપુ જય સિયારામ, જય મહાદેવ.
જય માતાજી, જય જય સિયારામ.
બાપુ, અમારી ચેનલમાં અમે જે સનાતન ધર્મના આવા જે સાત્વિક સ્થાનો છે, સાંસ્કૃતિક આપણે કહેવાય ને કે આપણી સંસ્કૃતિને શોભે એવા સ્થાનો, તે બધા સ્થાનોનું અમે શૂટિંગ કરીને અમારા દર્શક મિત્રો સુધી અમે આ પહોંચાડીએ છીએ અને એને દર્શન કરાવીએ છીએ.
પહોંચાડો છો.
બરાબર. હવે આ જગ્યાનો સૌપ્રથમ તો ઇતિહાસ શું રહ્યો છે અને આપ કેટલા સમયથી આ જગ્યા ઉપર છો અને પહેલાં તો આપનો પરિચય મને આપો.
આ અમારી બાપ દાદાની અને અમારી જન્મભૂમિ
હા, Aadri gaam.
Aadri gaam અને આ જગ્યાના ઇતિહાસ વિશે આપણે જાણીએ તો નૈમિષારણ્યની અંદર જ્યારે દધીચિ ઋષિ તપ કરતા એમ પોતાના પરિવાર સાથે, એ સમયની અંદર જ્યારે દ્વાપર કે ત્રેતા યુગની અંદર એને એમ થયું કે હવે મારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવી છે, દધીચીને એમ થયું.
હા.
ત્યારે દધીચીની કુટીરની અંદર બધા દેવતાઓના હથિયાર હતા, એટલે એને એમ થયું કે હવે મારે પ્રદક્ષિણા કરવી છે, પૃથ્વીની પરિભ્રમણ કરવું છે, તો આ હથિયારનું શું એમ. એટલે દધીચી પોતે પાણીની અંજલિ છાંટી અને પ્રવાહી બનાવીને દધીચી પી જાય છે હથિયારોને. ત્યારબાદ દધીચી પરિભ્રમણ કરવા માટે નીકળે છે. દધીચી અથર્વ ઋષિના પુત્ર અને ચિત્તી એની માતાનું નામ દધીચીના. ફરતા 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 એ અહીં પ્રભા ક્ષેત્રની અંદર આવે છે. એની અંદર એમ કોઈ ઉલ્લેખ નથી કે ભાઈ હવે અમારે Aadri gaam કે, કારણ કે આ તો દ્વાપર ત્રેતા યુગની વાત છે,
ત્રેતાયુગની વાત છે, આશરે 5000 વર્ષ પહેલાની વાત છે.
પહેલા એમ. ત્યારે એને એમ થયું કે હવે મારે પ્રભા ક્ષેત્રની અંદર સ્થિર થવું છે એમ. ત્યારે આ જગ્યાનો માહોલ કેવો હશે, શું હશે એ તો કોઈને ખ્યાલ નથી એમ. ત્યારે પોતાના પરિવાર સાથે અહીંયા સ્થિર થયા. એના બે દીકરા હોય છે અને પોતાની પત્ની. અને જ્યારે એને એમ થાય કે હવે મારે તપ કરવું છે, 8 દિવસ કરવું છે, મહિનો દિવસ કરવું છે, ત્યારે એ દરિયા કિનારે જતા રહેતા. દરિયા કિનારે તપ એની પોતાની સાધના પૂરી થઈ, ફરી પાછા પોતાના આશ્રમમાં આવી જાય. ત્યારે પોતાના અશ્વિનો કુમારો કે જે પોતાના વિદ્યાર્થીઓ એને જ્ઞાન આપતા, ઉપદેશ આપતા. ત્યારે પોતાનો ઘણો મોટો આશ્રમ, હા, ગુરુકુળ પરંપરા હતી એમ.
હા હા, ત્યારે ગુરુકુળ પરંપરા હતી. હા.
એ પદ્ધતિ અહીં હાલતી હતી, વૈદિક, હા, આ સ્થળ ઉપર એમ.
અને એ આ જ સ્થળ ઉપર.
એ સમયની અંદર વત્રાસુર નામનો રાક્ષસનો ત્રાસ. વત્રાસુરને ભગવાન શિવનું વરદાન હતું, તને જો કોઈ હાડકાનું હથિયાર બનાવીને મારવામાં આવશે તો તું મરીશ, બાકી મરીશ નહીં, એવું એને ભગવાન શિવનું વરદાન વત્રાસુરને હતું.
એટલે પોતાનો ત્રાસ વધી જતો એમ. એટલે બધા દેવતાઓને એમ થયું કે હવે આના ત્રાસમાંથી છૂટવા માટે કોઈ રસ્તો ખરો? એટલે બધા બ્રહ્માજી પાસે જાય છે, કહે છે કે ભાઈ આનો ત્રાસ એટલો બધી પીડા વધી ગઈ, તો હવે આના કોઈ એવો રસ્તો ખરો કે આના ત્રાસમાંથી છૂટી જાય, ત્યારે બ્રહ્માજીએ કીધું કે ભાઈ એને શિવ ભગવાન શંકરનું વરદાન છે, એને જો કોઈના હાડકાનું હથિયાર બનાવીને મારવામાં આવશે તો મરશે, બાકી મરશે નહીં.
જે પીડા વર્ણવે છે, આમાંથી મુક્તિ મળે આપણને.
તો કે ભાઈ એવો વ્યક્તિ કોણ કે પોતાના હાડકામાં એવી તાકાત હોય અને પોતાનું હાડકું દે એવો વ્યક્તિ? ત્યારે બ્રહ્માજી એને કહે છે કે ભાઈ પ્રભાગ ક્ષેત્રની અંદર દધીચિ ઋષિ છે, તમે એની પાસે જાઓ એમ. એટલે બધા દેવતાઓ ફરતા ફરતા અહીંયા દધીચી પાસે આવે છે. અને દધીચી તો ખ્યાલ બ્રાહ્મણ હતા, પોતાને ખ્યાલ આવી ગયો, તપોશાળી હતા, ખ્યાલ આવી ગયો કે અમારા હાડકાની માગણી કરવા માટે થઈને આવે. એટલે આવે છે બધા અને માગણી કરે છે દધીચી પાસે કે ભાઈ આને આના ત્રાસમાંથી છૂટવા માટે આ રસ્તા સિવાય બીજો કોઈ ઈલાજ નથી.
નથી.
તો કે વાંધો નહીં, તમે તમારે હાડકું લઈ લ્યો એમ. તો કે ભાઈ તમે બ્રાહ્મણ છો, બ્રાહ્મણ ઉપર તો કોઈ હથિયાર ઉપાડે નહીં એમ. તો કે આનો કોઈ ઉપાય? એટલે દધીચીએ કીધું છે કે મારે ગંગા સ્નાન કરવું છે. તો ભાઈ ગંગા સ્નાન તો અહીંથી હજારો માઇલ દૂર છે. એટલે બધા દેવતાઓ પોતાના મંત્ર શક્તિથી ગંગાજી પ્રગટ કરે. જે તમે ગંગાજી કુંડ જોયો ને, નીચે કુંડ, એ બધા દેવતાઓની સ્તુતિથી પ્રગટ કરેલો કુંડ છે. ત્યારે દધીચી એમાં સ્નાન કરે છે. અને જે તમે શિવલિંગ મોટું જોયું, શિવ મંદિર, એમાં બે શિવલિંગ છે, એક માનવ સ્થાપિત છે અને એક દેવતાઓ સ્થાપિત છે. મોટું જે શિવલિંગ છે એની નીચે ખુદ દધીચીના હાથથી સ્થાપેલો પથ્થર, જર્જરિત પથ્થર, એ તો જે અમે એને કવર કરી દીધું આરસનું, કારણ કે એ તો એ વખતનો પથ્થર નાનો એવો ઓલ વોલ વાળો હતો કે એની આબાદી કાયમી જળવા રહી એટલા માટે થઈને અમે એને કવર કરી દીધું. પછી ખુદ દધીચી એમાં સ્નાન કરે છે ગંગાજીમાં, શિવની પૂજા કરે છે, શિવ પૂજા કરે છે અને પોતે દેવતાઓની સ્તુતિથી એની પૂજા વિધિ થાય છે એમ ગંગાજીને પ્રગટ કર્યા છે. ત્યારબાદ એ ડાભ કહેતા આપણે દર્ભ કહીએ છીએ ને, એ મગાવે અને એને ગાય બનાવે.
દર્ભ
ગાયને બધા દેવતાઓ પોતાના મંત્ર શક્તિથી ગાયને સજીવન કરે, પ્રાણપુરી.
સજીવન કરે,
અને ગાય દધીચીનો વાવ ચાટે છે એમ. એટલે દધીચી અહીંથી નીકળી જાય છે એમ, પોતાનો દેહ વિલય. ઘણા એમ કહે છે કે ભાઈ વિષણવેલ પૂગે ત્યાં એનો પ્રાણ દેહ વિલય થઈ જાય છે. ઘણા એમ કહે છે કે ભાઈ દાહોદ બાજુ પણ એનો કોઈ કથા મળે છે એમ. એક વખત આવ્યો હતો એની પણ મારી પાસે દાહોદના કે ભાઈ દધીચીનો અહીંયા પણ છે એમ. મેં એને એવો જવાબ આપ્યો હતો. એટલે દધીચીનો ત્યાંથી આટકું લઈ અને વત્રાસુરને મારે છે એમ. એટલે ત્યાંથી એક કથા પાછી અલગ પડે છે, કે ભાઈ દધીચીના હાડકાનું હથિયાર બનાવી વત્રાસુરને માર્યો.
અલગ પડે
એ વત્રાસુર એ હાડકું પછી ક્યાં ગયું, કોણ વત્રાસુર હતા, ક્યાં એને માર્યા છે. તે તદુપરાંત અહીંયા જે દધીચીએ પોતાના શિવલિંગની સ્થાપિત કર્યું હતું એની પૂજા અપૂત ન રહે એના માટે થઈને દધીચીના વારસદારો કે જેના શિષ્યો પરંપરાગત જે હાલ્યા આવતા હતા કે ભાઈ એ જે ગુરુ બને છે એના શિષ્ય બને છે, એ પાછા ગુરુ બને એના શિષ્ય, ગુરુ પરંપરા તમને કીધી એમ હાલી આવતી હતી.
હા, ગુરુ પરંપરાથી સતત જળવાઈ રહેલું. હા
એમ ઘણા તમે મંદિરે જોયા હશે નીચે, બરાબર.
હા, નીચે ઘણા મંદિર છે. હા
એ સમયની અંદર કદાચ એ બધા ગુરુઓને સાધના કરવાની પણ જગ્યા હોય, એટલા માટે પણ એ મંદિર છે એમ.
હા હા હા
ગુફાઓ જેવા છે, ઘણા છે. એવો ક્રમ હજારો વર્ષ સુધી હાલ્યો હોય. સમયને જતા માની લો કે આજથી 700-800 વર્ષ પહેલાં ખાખનાથગીરી બાપુ કરીને આવે છે, મહાકાળીના ઉપાસક હતા એમ.
હમ હમ
કેમ દાખલા તરીકે રામકૃષ્ણ પરમહંસ હતા તો એ મહાકાળીના ભવાનીના ઉપાસક હતા, એને આમ જવાબ મળતો એમ.
હા હા, ઉપાસક હતા રામકૃષ્ણ પરમહંસ. મળતો.
એવી રીતથી જે ખાખનાથગીરી બાપુ હતા એની ઘણા વર્ષો સુધી માતાજીની સાધના કરેલી એમ.
હમ હમ
અને દિવાલમાં એવો યંત્ર બનાવી ને એની સામે સાધના કરી. સમય જતા એને માતાજી દિવાલમાં કાંડું દિવાલમાંથી બહાર આવે છે અને હથો જ નિવેદ સ્વીકારેલ. એટલા માટે આપણે અહીં યંત્ર પૂજા છે, મૂર્તિ પૂજા કે એવું કંઈ નથી.
અચ્છા, નથી. અચ્છા, જે દિવાલમાં જે પ્રતિકૃતિ છે એ મહાકાળી યંત્ર છે.
એ યંત્ર છે એમ. પછી તો એમાં સમય જતા થોડો ફેરફાર થાય એમ થોડોક.
હા હા, ફેરબદલ થયો.
એટલે યંત્ર પૂજા કરી માતાજીને પ્રગટ કરેલા, હથો નિવેદ સ્વીકારેલો, એટલા માટે થઈને આપણે એ યંત્ર પૂજા એને કહીએ છીએ. મહાકાળી સ્થાપન છે દિવાલમાં એટલા માટે છે કે મૂર્તિ પૂજા કે એવું કંઈ અમારે છે નહીં, કોઈ અમારે અહીં ભુવા કે અહીં એવું કંઈ છે નહીં.
હમ હમ છે નહીં. હમ હમ
તદુપરાંત એ પણ ક્રમ આવેલો કે ભાઈ ખાખનાથગીરી બાપુ ગયા અને એના કોઈ શિષ્ય આવ્યા, પાછા એ ગુરુ બન્યા, એના શિષ્ય આવ્યા.
હમ
આજથી 350 કે 400 વર્ષ પહેલાં છેલ્લા મનછાગીરી બાપુ, છેલ્લા એ ફક્કડ જ બધા હતા.
હા,
મનછાગીરી બાપુથી એની આગળ બધા ફક્કડ જ એમ, ફક્કડ પરંપરા.
બધા ફકડ પરંપરા.
અને મનછાગીરી બાપુથી જગ્યા સંસારી બની, એના 3 દીકરા થયા અને એનો સંસાર વધ્યો.
હમ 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 હમ
અને મહાકાળીની વાત કરીએ આપણે તો મહાકાળીનું આ Aadri gaam આખું સોરઠિયા આહિર જ્ઞાતિનું ગામ.
હા હા
રાજશીભાઇ જોટવા ધારાસભ્ય પહેલેથી જ અહીંયા એને પોતાની સારી નજર એમ.
હા
અને આ ગામ આખું સોરઠિયા આહિરનું મહાકાળીને માનનારું ગામ એમ.
હમ હમ
અત્યારે તો જો કે આ આજુબાજુનો મલક એરિયો આખો બધા માને છે, હર કોઈ જ્ઞાતિ એમ, 18 વરણ આવે છે.
હા હા, હર કોઈ જ્ઞાતિ 18 વર્ણ આવે છે, પણ આ સમાજનો એક ખાસ ભાવના છે આ મંદિર ઉપર.
આ ખાસ ભાવના એમ.
હમ હમ
પછી આ એક અમારે પરંપરા કે ભાઈ શક્તિપાઠ, જેમ આપણે કે મહાકાળી આપણે રામાપીર બાપાનો પાઠ હોય એમ આપણે આ શક્તિપાઠ હોય એમ,
હમ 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 મહાકાળી માનું જે પૂજન થાય છે એને શક્તિપાઠ કહેવાય.
શક્તિપાઠ કહેવામાં આવે, પૂરે છે એવી રીતે આને, હા, એને આ શક્તિપાઠ કહેવામાં આવે.
જેવી રીતે આપણે રામાપીરનો પાઠ પૂરાતો હોય, જે શંખાઢાળ પાઠ પણ પૂરાતો હોય. અચ્છા, એ રીતે આપણે શક્તિપાઠ.
પૂજન આપણે સાદી ભાષામાં પૂજન કરીએ છીએ.
હા હા, એટલે વિધિ વિધાન એ જ હોય, સેમ હોય કે બાપુ?
એ વિધિ વિધાન એ જ હોય, સેમ જ હોય.
સેમ જ હોય.
ટૂંકમાં એક શક્તિ ઉપાસના જ છે એમ.
હા હા હા
પૂજન કરો, હવન કરો, સાધના કરો, એક જ ઓલામાં એમ.
હા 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 હમ હમ
ટૂંકમાં આખું ગામ આખું સોરઠિયા આહિરનું બધા ટોટલ માનનારા એમ.
હા
રાજશીભાઈ જોટવાની જગ્યા ઉપર નજરે સારી પોતાની, ધારાસભ્ય સારા હતા ત્યારે પણ એટલી જ વ્યક્તિગત
હા હા, વ્યક્તિગત લેવલે પણ માણસ સારા છે અને 18 વર્ષમાં તેમની સાપ હારી જાય એની સાપ.
ને જગ્યાની દેખરેખ છે, આ છે બીજું, એનાથી આ જગ્યાનો વિકાસ ડેવલપમેન્ટ બહુ સારું એમ.
હા.
અને અમારી જ્ઞાતિમાં પણ જે મનસાગર બાપુથી જે ફકડભાઈના 3 દીકરાનો પરિવાર આવેલો, એ પણ બધા અત્યારે 100 ઘરનો પરિવાર અમારો, અને બધા વેલ સેટ એમ.
હમ હમ. એટલે આપનો જે વંશવેલો છે તે મનસાગીરી બાપુના.
મનસાગીરી બાપુથી આવેલો,
અચ્છા, હા, મતલબ ત્યારથી લઈને આજ દિન સુધી આપની પરંપરા જળવાઈ રહી છે.
પરંપરા જળવાઈ રહી એમ.
હા હા હા.
પહેલાં મેં તમને કીધું ને કે 350 વર્ષ પહેલાં જગ્યા ફકડની હતી, ત્યાંથી હા ત્યાંથી સંસારી હતી.
પકડની હતી 350 વર્ષ પછી. હા, સંસારી. હા
માની લે કે આપણે 30-35 વર્ષની એક પેઢી ગણીએ તો અત્યારે અમારી અહીં 6 કે 7 પેઢી થાય, એટલે સમયગાળો એટલો જ.
હા. 7 પેઢી થઈ.
પછી બીજા નંબરમાં એક પ્રત્યેક દાખલો કે જ્યારે માતાજીનો પરચો તમને કહું કે જ્યારે નવાબના વખતમાં 1947 જૈન પહેલાં નવાબનો જે કાળ હતો ત્યારે આ જગ્યાની અંદર પાછળના ભાગમાં દરિયા કિનારે એક ટીંબો હતો.
હા હા. હમ હમ
ટીંબામાં મચ્છિયારા રહેતા એમ, મચ્છીમારીનો ધંધો કરવાવાળા.
હમ હમ
અને ગામમાં મચ્છીમારી કરે, વેચવાનો ધંધો કરે, હેરફેર કરે, આવક જાવક કરે.
હમ
એટલે ગામ આખું આદરી આહિર સમાજનું, એને ગમે નહીં એમ.
હમ હમ હમ
એટલે એને એક બે વખત ના પાડવામાં આવી કે ભાઈ નહીં, એ તો અમે તો કરશું એમ, જબરજસ્તીથી કે નહીં એ તો અમારો વ્યવસાય છે, કરશું એમ.
હમ હમ
તો ગામવાળાએ એને કોર્ટમાં કેસ કર્યો નવાબના વખતમાં.
હમ હમ હમ.
ત્યારે એવો ચુકાદો આવ્યો કે ભાઈ એ એનો ધંધો વ્યવસાય છે, તમને ન ગમે તો તમે તમારું ગામ હટાવી લ્યો એમ, સ્થળાંતર કરી લ્યો, બાકી એનો ધંધો અમે એને ના ન પાડી શકીએ.
સ્થળાંતર કરી લેતું.
એટલે ગામવાળા નારાજ થઈ ગયા કે ભાઈ આના ચુકાદા આગળ આપણું કંઈ હાલશે નહીં. એટલે એ સમયની અંદર ઘણા વડવાઓ હતા, બુજુર્ગ માણસો જે ઘરડેરાઓ કહેવાતા, 5-7 વ્યક્તિ એવા મોટા ઉંમરના હતા, એ બધા અહીંયા આવ્યા મંદિરે, મહાકાળી મંદિરે.
હા હા હા
ત્યારે અમારા ગયડારાઓ પણ હતા 5-6 એમ.
હા.
એકબીજાએ ચર્ચા કરી, વાત કરી કે ભાઈ આનો ચુકાદો આવો આવ્યો એટલે હવે આપણું કંઈ હાલશે નહીં, પણ જો કોઈ માતાજી કંઈ એનો રસ્તો કાઢે તો મેળા.
નિકાલ શું? હા, તો આનો મેળ આવે.
ત્યારે એ જે ગામમાંથી ગયડેરાઓ આવ્યા હતા એની એવો સંકલ્પ કર્યો કે જો કોઈ આનો જગ્યા ખાલી કરી દે તો અમે આજીવનમાં અમારી જ્યાં સુધી હયાતી છે ત્યાં સુધી અમે અખંડ દીવો બાળશું, એવો સંકલ્પ કર્યો ગામના ગયડેરાઓએ.
હમ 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 હમ
અને અમારા ગયડેરાઓએ એવો પેલું કર્યું કે ભાઈ અમે એનું જતન અમારી જવાબદારી એમ, ગામના જો દિવેલ આપતા હોય તો એનું જતન અમારી.
હમ હમ હમ. હા, અમારી જવાબદારી, સેવા પૂજા જે કઈ.
એ વાતને આજે 100 વર્ષની આસપાસ થઈ ગઈ.
હમ હમ
અને એ સંકલ્પ કરીને ગામમાં જેવા ગયા અને રાત પડી એટલે જ્યાં એના ઝૂંપડામાં જોઈ ત્યાં બધીમાં સરપ જ દેખાતો હતો.
હમ હમ હમ
અને હવાર થતાં એ સ્થળાંતર કરી નાખ્યું અને વેરાવળ જાળેશ્વર વયા ગયા,
હમ હમ હમ. મતલબ આ સ્થાન એને છોડી દીધું.
આ સ્થાન છોડી દીધું. એ ત્યારે પ્રત્યેક ગામના એ પરચો બતાવેલો.
હમ હમ હમ.
એવા તો અનેક પરચા છે, મનસાગર બાપાના પરચા છે, બીજા ઘણા પરચા છે, એવા પરચાની આપણે વાત કરીએ તો ઘણા બધા પરચાઓ જોવા મળે.
હા. પછી જે આપણે અહીંયા પૂજન છે, પૂજનનું શું મહિમા છે બાપુ? શક્તિ પૂજન થાય છે કે જે આ પાઠ થાય છે એ જ શક્તિ પૂજન કહેવામાં આવે છે?
પાઠ થાય એ શક્તિ પૂજન છે, એ જ શક્તિ પૂજન છે.
એ જ શક્તિ પૂજન એમ ને? અને તેમાં કેવી રીતે છે કે ભાઈ કોઈના વારા અગાઉથી બુક કરવું પડે એવી રીતે જે કે જે તમે ડ્રોની વાત કરી?
પછી જો એમાં શું છે કે જ્યારે પહેલાં તો એક આજે મેં તમને વાત કરી કે ભાઈ અમારા મનસાગર બાપુનો પરિવાર હક બધાનો છે આ જગ્યામાં, ત્રણે ત્રણ દીકરાનો, ત્રણે ત્રણ પેઢી એમ.
હમ હમ હા હા
દશેરા ટુ દશેરા અમારા ભાઈઓ જે પૂજા કરતા એનો વારો ચેન્જ થાય એમ.
હા વારો ચેન્જ થઈ જાય.
દશેરા ટુ દશેરા, દશેરા એ બદલી જાય વારો. અમે હોય તો અમારો ભાઈ બીજો આવે દશેરા, એવી રીતે ક્રમ વાઇઝ અમારા ગઈડેરાઓના ભાગમાં વારા આવતા હોય.
હા, ચાલતું આવે છે પહેલેથી. હા.
અને પહેલેથી એવી પ્રણાલિકા છે કે ભાઈ દશેરાએ પૂજારી બદલી જાય, દશેરા આવે એટલે પૂજારી ચેન્જ થઈ જાય.
હમ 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 હમ
એ સમયની અંદર ઓછા પૂજન થતા અને 80 પછી જે પૂજનનું પ્રમાણ વધ્યું છે તે પછી ટ્રાફિક થવા માંડી. રાશિભાઈના માર્ગદર્શન હેઠળ એમ જગ્યાનું ડેવલપમેન્ટ થયા, સુવિધા સગવડતા વધી, સુવિધા વધી, એટલે માણસને થોડીક આસ્થા પણ વધતી ગઈ.
હા હા, આસ્થા પણ વધતી ગઈ અને આ સોશિયલ મીડિયાનો જમાનો છે. હા,
હા, એટલે માણસને થોડીક વધારે શ્રદ્ધા બેઠી કે ભાઈ પૂજન ને હકીકતે એના કામ થાય પણ છે, જે માનતા કરીને જાય છે, પૂજનની માનતા કરે છે, એના કામ થાય પણ છે ઓલરેડી.
થાય પણ છે, થાય પણ છે.
ત્યારે દશેરા એ કોઈ ગામના પણ અગ્રેસરો હોય બધા, રાશિભાઈ બધા દશેરા તો એની હાજરીમાં અમારા વર્ષની આપલે થાય એની માર્ગદર્શન હેઠળ જ.
હમ હમ હા હા
ત્યારે એ પૂજનનો એક ક્રમ કે ભાઈ કોઈને મન દુઃખ ન થાય એટલા માટે થઈને દશેરાએ ટ્રાફિક ભેગી થાય, પૂજન કરવાની ઈચ્છા હોય પોતાનો નંબર, નામ, ચિઠ્ઠી લખી અને એક ડબ્બામાં નાખી દે. પછી ડ્રો થાય કે ભાઈ પેલી ચિઠ્ઠી કેની નીકળી, તો કે ભાઈ પેલી ચિઠ્ઠી આ વ્યક્તિ નીકળી, તો રજિસ્ટરમાં પેલું એનું નામ લખાઈ જાય, મોબાઈલ નંબર સાથે.
હા
એને 5-7 દિવસ પછી અમે જાણ કરીએ પહેલાં કે ભાઈ આ દિવસે તમારું પૂજનનો વારો છે.
હા હા, એટલે એ લોકો તૈયારી કરે.
એવો ક્રમ આખો વર્ષ ગોઠવાઈ જાય અને પૂજન અગાઉથી જ દશેરા એટલું બુકિંગ થઈ જાય.
હમ હમ મતલબ અગાઉથી જ બુકિંગ હોય બધું. હમ હમ
પૂજનમાં શક્તિપાઠ મેં તમને કીધું કે ભાઈ શક્તિપાઠ એક માતાજીની ઉપાસના છે, તમે જે ગણો એ હવન ગણો, એની આરાધના ગણો, એની સાધના ગણો, જે કંઈ ગણો, એ શક્તિપાઠ.
હા
એ માતાજીના સ્થાપનની આગળ ચોકમાં પાઠ પુરાય, એમાં જ્યોત પ્રગટ થાય, બધા દર્શન કરે.
હા
અને જે કોઈ માણસને એવી ઈચ્છા હોય કે મારે 50 કે 100 માણસનું જમણવાર કરવું છે, તો એ પોતાનો માલ સામાન લઈ આવી, અમે એને મદદરૂપ થઈ રસોઈ બનાવવા લાગીએ, એ લોકો પણ અમને મદદરૂપ કરે.
હમ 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 હમ
ટૂંકમાં આમાં પ્રસાદીમાં વધારે માલપુડા વધારે હોય હમણાં, પ્લસ પકવાન આવે.
માલપુડા વધારે.
પહેલા નંબરમાં માલપુડા, કે જે આપણે 7 હિન્દુસ્તાનની 7 વેરાયટી છે, એમાં માલપુડાનું પણ એક નામ આવે વેરાયટીમાં.
હમ હમ હા હા, માલપુડાનું.
એ માલપુડા અહીં વધારે પડતા બને અને એ માલપુડા અમારા એટલા એરિયામાં પ્રખ્યાત છે કે આદરી મઠ જેવા માલપુડા ક્યાંય ન મળે.
હમ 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 પછી તો સાક્ષાત માતાજી જ્યાં બેઠી હોય, મા કાલકી બેઠી હોય.
એટલે પછી જો પાટ પુરાઈ જાય, એક પાટ હોય, બે પાટ હોય, ચાર ચાર પાટ ભેગા હોય, પછી જે કંઈ માણસોને આમંત્રણ આપ્યું હોય કે કર્યા હોય જે પૂજન કરનાર વ્યક્તિએ, એ બધા દર્શન કરે.
હમ હમ.
દર્શન કર્યા પછી પ્રસાદ લેવાનો. 11:30, 12, 11 જેવો માણસનું ઓલું કે ભાઈ 50 માણસ હોય તો એટલા વાગે, પછી 10 વાગ્યા પછી આરતી, 10, 10:15, 10:30 આરતી થઈ જાય.
હા.
પછી બધા પ્રસાદ લઈને સાંજના સમયે, રાતના સમયે જ.
એટલે આ સાંજના સમયની તમે વાત કરો છો ને બાપુ? માતાજીની આરતી 10 વાગે થાય સાંજના સમયે.
અત્યારે ઓલરેડી જે કાયમીના ક્રમ પ્રમાણે તો 7, 7:15 સંધ્યાના ટાઈમ ઉપર થઈ જ જાય.
હા હા, સંધ્યા ટાણે તો થાય જ છે.
તો પૂજન નિમિત્તે જે આરતી થાય માતાજીની, એ આરતી 10:15થી 10:30ની આસપાસ થાય.
બાકી એક પૂજન પછીની જે આરતીની વાત છે એની વાત. હા, એ 10 વાગ્યા પછીના. મિત્રો, વાત જાણે એમ છે કે અમે પ્રાચી, આ આપણે જે વીર માંગડાવાળાની જગ્યા, આ બધે અમે શૂટ કરવા ગયા ત્યારથી લઈને અત્યાર સુધી આ પંથકની અંદર અમને અવારનવાર એવું કહેવામાં આવ્યું કે તમે જો અહીંયા આવ્યા છો તો Aadri ગામની મુલાકાત લો અને મહાકાળીમાં ત્યાં સાક્ષાત બિરાજમાન છે અને દધીચી ઋષિનો જે આશ્રમ કહેવાય છે અને ગુપ્તગંગા ત્યાં ઉત્પન્ન થયેલા છે. પણ આવી આ અહીંના સ્થાનિક લોકોની વાતો અમે સાંભળી અને ખરેખર અમને પણ એવું કુતૂહલ સર્જાયું કે ભાઈ આવી જગ્યા હોય તો આપણે જવું જોઈએ, કંઈ નહીં તો દર્શન થાય તો પણ બહુ મોટી વાત છે બાપુ, આવું તો આપણને ભાવના હોય ને.
સવાલ જ નથી ને.
એટલે અમે લોકો અહીંયા આવ્યા અને ખરેખર અમને ખૂબ મજા આવી. હવે અંદરનું જે આપણે જે સ્ટ્રક્ચર છે તે ગુફા છે અને બાપુ હા સાઈડમાં એક ગુફા છે, નાની ગુફા છે, એમનું શું રહસ્ય છે?
એ ત્યારના સમયમાં એક સાધુને અંદર જે તપ કરતા એ માટેની જ ગુફા છે.
અચ્છા.
લોકવાયકા એવી છે કે ભાઈ અહીંથી રસ્તો દ્વારકા જાય છે, પણ ના આવું પણ હોય, કારણ કે એ તો અનાધિકારથી છે, કોઈ પુરાવા નથી કે ભાઈ અહીંથી દ્વારકા જ નીકળે.
હમ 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 પણ એના કોઈ પુરાવા નથી મતલબમાં. હમ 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 હમ
પણ અમારા અંદાજ પ્રમાણે કે કોઈ એવો વ્યક્તિ સાધુ ત્યારે દધીચીના વખતમાં આવ્યો કે અહીંયા ગુફા અંદર બનાવી અને પોતાની સાધનામાં લીન થવા માટે થઈને.
હમ હમ
મેં તમને કેમ વાત કરી કે ભાઈ મહાકાળીની ઉપાસના કરી તો એ દિવાલમાં એને ત્યારે તો એ કેવી ઓયડી હશે, કેવી કુટીર બનાવી છે, ઝૂંપડી બનાવી છે, ગળગળિયા પથ્થરની દિવાલ કરી, ગાર માટી છાણની દિવાલ,
બાપુ આ દીવાર જે માતાજીનું યંત્ર બનાવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી એમ નામ છે
કોઈ નો ટચ, કોઈ ટચ પડી નથી.
એમ? એટલે અહીંયા કોઈ મહાકાળી માતાની કોઈ મૂર્તિ નથી, કોઈ પ્રતિકૃતિ નથી, માત્ર દિવાલની અંદર એક યંત્ર બનાવવામાં આવેલું છે. બસ ભાવરૂપે એક ચૂંદડી અને એવી રીતનું ડેકોરેશન માતાજી ઉપર ચડાવવામાં આવેલું છે. પણ ખરેખર તો બાપુએ જેમ વાત કરી તેમ દિવાલની અંદર જ તે આખું યંત્ર દોરવામાં આવેલું છે અને તે કંડારવામાં આવ્યું છે. જે તે સમયે આ વસ્તુ ઘટના ઘટી છે ત્યારથી લઈને અત્યાર સુધી અહીંયા એવી એક લોકવાયકા, લોકવાયકા નહીં પણ એવો વિશ્વાસ કહી શકાય કે જે કોઈ લોકો અહીંયા કાંઈ પણ માનતા લઈને જાય છે તે 100% પૂરી થાય છે. કારણ કે હું 3 દિવસથી આ પંથકની અંદર સતત ભ્રમણ કરું છું તો મને બધી જ જગ્યાએથી આ જ ધામનું મને નામ સાંભળવા મળ્યું કે તમે એક વખત ત્યાં જાઓ, કંઈ નહીં તો તમારા દર્શન થાય ને તો તમારો બેડો પાર થઈ જાય. એટલે આ રીતની એનો મહિમા છે, અહીંયા એવો વિશ્વાસ છે. તે બદલ બાપુ.
અને બીજું કે ભાઈ આ એક એટલા એરિયાનું એક આસ્થાનું કેન્દ્ર બની ગયું.
હા બોલો બાપુ. હા, કેમ ન હોય.
અને જન્માષ્ટમીમાં પણ 2 દિવસનો સાતમ આઠમનો મેળો થાય છે.
હા હા.
અને ગામની આગેવાનીથી બસ 100-200 છોકરા એક જે બાબા બરફાની ગુફાનું આયોજન કરે છે રાશિભાઈના માર્ગદર્શન હેઠળ.
હમ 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 હમ
તો સાતમ આઠમમાં એ પણ પબ્લિક હોય જોરદાર એમ.
પ્લસ દરિયાના બીચને લેવલે ત્યાં પણ પબ્લિકનો ભરાવો રહે સાતમ આઠમના 2 દિવસમાં. એ પણ એક મેળા જેવું અમારું આયોજન છે.
બાપુએ જેમ વાત કરી તેમ પૂર્વ ધારાસભ્ય શ્રી રાજશીભાઇ જોટવા, જે ખરેખર અહીંયા 3 દિવસથી હું જે ભ્રમણ કરું છું બાપુ, મેં ઘણા લોકોના મુખેથી એમનું નામ સાંભળ્યું છે, પણ પોઝિટિવ નામ સાંભળ્યું છે, સારામાં સાંભળ્યું છે.
800 વર્ષ પહેલાં કે 1000 વર્ષ પહેલાં જે એ મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું ત્યારે એક કોઈ ઓલા આવ્યા હતા આપણે ચેક કરવા માટે થઈને, પથ્થરોને ચેક કરતા હોય ને, પુરાતત્વ ખાતાવાળાઓ, એને કીધું કે આને લગભગ અમારા અંદાજ પ્રમાણે 800-800 વર્ષ પહેલાંનું બાંધકામ છે.
હા, પુરાતત્વ વિભાગ.
જ્યારે મંદિર બનાવ્યું ત્યારે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે એને લિંગ પધરાવવામાં આવે ઉપરથી, એટલે એ માનવ સ્થાપિત પાછળ મોટી શિવલિંગની પાછળ નાની શિવલિંગ છે.
અચ્છા, એ માનવ સ્થાપિત.
એ માનવ સ્થાપિત છે. મોટી જે શિવલિંગ છે પેલો એ દેવતાઓ સ્થાપિત છે, એટલા માટે બે નંદી રાખવામાં આપણે આવ્યા.
એ દેવતાઓ સ્થાપિત. પછી બાપુ, જે આ વજ્ર આપણે જે હથિયારની વાત નીકળી, હાડકામાંથી જે હથિયાર બનાવવાનું, બરોબર, જે આ ઇન્દ્રનું વજ્ર છે એ પણ કંઈક મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કોઈ ઋષિમુનિના હાડકામાંથી જ બનાવવામાં આવ્યું હતું. તો આ લગભગ આ કથા ક્યાંક ને ક્યાંક એને સંકલિત તો નહીં હોય ને?
મળે મળે મળે.
કારણ કે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી જે ઇન્દ્રનું વજ્ર હતું, મને ઇતિહાસની પ્રોપર માહિતી નથી પણ મેં ક્યાંક ને ક્યાંક સાંભળેલું છે, તો ઇન્દ્રનું જે વજ્ર હતું તે દાનવોનો સંહાર કરવા માટે કોઈ ઋષિમુનિના હાડકામાંથી જ તે બનાવવામાં આવેલું હતું. કદાચ આ વાતને ત્યાં સંબંધ હોય એવું લાગે છે મને.
મેચ થાય, બરાબર છે, સાચી વાત.
હા, મેચ થતું હોય. પણ બાપુએ ખૂબ સરસ એવી માહિતી આપી અને આ જગ્યા અમને તો ખૂબ ગમી. અને તમે જો આવો છો તમારા પરિવાર સાથે, આપના બાળકો સાથે, તો તેમને આ જગ્યાનો અનુભવ થાય, આપણી સંસ્કૃતિ શું છે, આપણો વારસો શું છે, એમનો પણ એક પરિચય થાય. તો બાપુએ આપણને ખૂબ સરસ એવી માહિતી આપી અને આ જગ્યા વિશે આપણને જે કંઈ ઇતિહાસ હતો તે આપણી સાથે એમણે સંવાદ કર્યો. તે બદલ બાપુ તમારો અમારી ચેનલ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો મિત્રો, આ હતું Aadri gaam, જે એમ કહી શકાય કે દધીચી ઋષિના જે તપોભૂમિ કહેવાય, અને આ જગ્યાનું જે અનેરું મહત્ત્વ હતું તે બની શકે તેટલો પ્રયાસ કરીને આપની સમક્ષ મેં રજૂ કરવાની કોશિશ કરી છે. આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ ફરી પાછા ક્યાંક મળીએ આવ્યા જ કોઈ ધર્મસ્થાને કે જ્યાં સનાતન સંસ્કૃતિના આધારસ્તંભ હોય, એનો ઇતિહાસ હોય અને આવા પ્રેમાળ લોકો હોય. તો ચાલો સાથે મળીને ભગવાનના ચરણોમાં એક એવી અરજ લગાવીએ, સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતનનો વ્યાપ વધે. જય સનાતન ધર્મ, જય મહાદેવ, જય મહાકાળીમાં.